નાની જલપરી ની વાર્તા ધ લિટલ મરમેઇડ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઘણા સમય પહેલા ઊંડા સમુદ્રમાં મરમેઇડ્સના રાજાનું રાજ્ય હતું. તેની છ સુંદર રાજકુમારીઓ હતી, જેમને રાજા ખૂબ પ્રેમ કરતો હતો. તેમાંથી સૌથી નાની મરમેઇડનું નામ ઈવા હતું. ઈવા દરેકની પ્રિય હતી કારણ કે તે દરેક દરિયાઈ પ્રાણી વિશે સારી રીતે વિચારતી હતી. જ્યારે પણ જરૂર પડતી ત્યારે તે ખુશીથી તેમને મદદ કરતી, પરંતુ અન્ય મરમેઇડ્સને આ પસંદ નહોતું. રાજાએ એક નિયમ બનાવ્યો હતો કે અઢાર વર્ષની ઉંમરની કોઈ પણ મરમેઇડ સમુદ્રની ઉપરની સપાટી પર જઈ શકે છે. આ રીતે તેમને સમુદ્રની બહારની દુનિયા જોવાનો મોકો મળ્યો. એક દિવસ રાજાની પાંચમી પરીનો અઢારમો જન્મદિવસ હતો, તેથી તેને પણ આ તક આપવામાં આવી, જેને જોઈને ઈવાને પણ સમુદ્રની સપાટી પર જવાનું મન થયું. ઈવાએ તેના પિતા, સમુદ્રના રાજા પાસેથી સમુદ્રની સપાટી પર જવાની પરવાનગી પણ માંગી. આના પર રાજાએ એમ કહીને ના પાડી દીધી કે તે સમુદ્રની સપાટી પર જવા માટે હજી ઘણી નાની છે. આ ઘટના પછી ઈવા તેના અઢારમા જન્મદિવસની રાહ જોવા લાગી. સમય વીતતો ગયો અને ઈવા તેની દાદીને દરિયાની પેલે પારની દુનિયા વિશે પૂછતી રહી. ઈવાએ પણ તેની દાદીની વાર્તાઓમાંથી માણસો વિશે શીખ્યા. દાદીએ પણ ઈવાને કહ્યું કે આપનું આયુષ્ય ત્રણસો વર્ષનું છે અને આપણે મૃત્યુ પામ્યા પછી ફીણમાં ફેરવાઈ જઈએ છીએ. તે જ સમયે આકાશની પરી ઉમદા અને સાચા હૃદયવાળી મરમેઇડને લઈ જાય છે અને તે મરમેઇડને પણ પરી બનાવી દે છે. તે જ સમયે મનુષ્યની મહત્તમ ઉંમર માત્ર એકસો વર્ષ છે. આ રીતે તે દરરોજ તેની દાદી પાસેથી દરિયાની બહારની દુનિયા વિશે શીખતી રહી. એક દિવસ એ ક્ષણ આવી ગઈ જેની ઈવા ઘણા વર્ષોથી રાહ જોઈ રહી હતી. નિયમ મુજબ ઈવાએ તેના જન્મદિવસ નિમિત્તે સમુદ્રની ઉપરની સપાટી પર જવા માટે રાજાની પરવાનગી પણ માંગી હતી. રાજા આ અંગે આદેશ આપવા તૈયાર ન હતા. તેને ડર હતો કે કોઈ તેની માસૂમ દીકરીને કંઈક કરશે. એટલામાં જ કરચલો ત્યાં પહોંચે છે, જે રાજાનો મંત્રી હતો. રાજાના મંત્રીને સૌ કોઈ શ્રીફળ કહેતા. તે ઈવાના એક મહાન મિત્ર પણ હતા. ઝીંગાએ રાજાને વિનંતી કરી કે તેઓ ઈવાની સંભાળ રાખે અને તેને પોતાની સાથે સુરક્ષિત અને સ્વસ્થ રાખે. પછી રાજાએ બંનેને સમુદ્રની સપાટી પર જવાનો આદેશ આપ્યો. રાજાની અનુમતિ લઈને બંને ખુશીથી સમુદ્રની ઉપરની સપાટી તરફ પ્રયાણ કર્યું. જેમ જેમ ઈવાએ સમુદ્રની ઉપરની દુનિયા જોઈ, તે જોતી રહી. તેણે ત્યાંનો પવન અનુભવ્યો, પક્ષીઓને હવામાં ઉડતા જોયા, સૂર્ય જોયો. જ્યારે તે આ બધું જોઈ રહી હતી ત્યારે અચાનક તેણે એક મોટી હોડી તે દિશામાં આવતી જોઈ. તેણે દૂરથી રાજકુમારને તેના પર સવાર થતો જોયો હતો. ઈવા રાજકુમારને જોતાની સાથે જ તેના પ્રેમમાં પડી ગઈ. પછી અચાનક દરિયામાં તોફાન આવ્યું અને રાજકુમારની હોડી તોફાનમાં ફસાઈ અને તૂટી ગઈ. આ બધું જોઈને ઈવાનું હૃદય ભાવુક થઈ ગયું અને તે તરત જ રાજકુમારને બચાવવા આગળ વધી.
રાજકુમાર બેભાન થઈ ગયો હતો. ઈવા તેને બેભાન અવસ્થામાં દરિયા કિનારે લઈ આવી. દરિયા કિનારે આવીને તે રાજકુમારને જોવા લાગી. ત્યારે અચાનક ત્યાં કોઈના આવવાનો અવાજ સંભળાયો. આના પર તે ઝડપથી એક ખડક પાછળ સંતાઈ ગઈ. તેણે જોયું કે કેટલીક રાજકુમારીઓ આવીને રાજકુમાર સાથે રહી હતી અને તેને ભાનમાં લાવવાનો પ્રયાસ કરી રહી હતી. રાજકુમારને હોશ આવતા જ તેણે તેની પાસે ઊભેલી રાજકુમારીને પૂછ્યું કે શું રાજકુમારીએ તેનો જીવ બચાવ્યો છે? ત્યારે રાજકુમારીએ જૂઠું બોલીને હા પાડી. ઈવા આ બધું જોઈ રહી હતી. તેને ગમતું ન હતું કે રાજકુમારી રાજકુમારનો જીવ બચાવવાનો ખોટો શ્રેય લે છે. તેમ છતાં ઈવા ખુશ હતી કે રાજકુમારનો જીવ બચી ગયો. તે પછી ઈવા ત્યાંથી નીકળી અને સમુદ્રના ઊંડાણમાં પોતાના મહેલમાં પાછી આવી. મહેલમાં પાછા આવ્યા પછી તેને ક્યાંય જવાનું મન ન થયું. હવે તે દરેક ક્ષણે રાજકુમારની યાદોથી ત્રાસી રહી હતી. એટલામાં જ ઝીંગા ત્યાં આવ્યો અને ઈવાને પૂછ્યું કે તે ઉદાસ કેમ છે? પછી ઈવાએ તેને આખી વાત કહી. શ્રિમ્પે કહ્યું કે અહીં એક ડાકણ કાળા સમુદ્ર તરફ રહે છે. તેણી આ બાબતમાં તમને થોડી મદદ કરી શકે છે, પરંતુ તેણી પર વિશ્વાસ કરી શકાતો નથી. ઈવા કોઈ પણ ભોગે રાજકુમારને મેળવવા માંગતી હતી. આ કારણોસર કંઈ પણ વિચાર્યા વિના તે ચુડેલ પાસે જવા માટે નીકળી જાય છે. જલ્દી જ ચુડેલ તેને તેની ગુફામાં આવતો જોયો. તેણે જાદુઈ અરીસાને તેના વિશે પૂછ્યું. પછી અરીસાએ કહ્યું કે તે એક રાજકુમારી છે, જેનું હૃદય ખૂબ જ શુદ્ધ છે. તે જલ્દી જ આકાશ દેવદૂત બનવા જઈ રહી છે. જે દિવસે તે દેવદૂત બનશે, તે દિવસે તમારી પાપી દુનિયા અને તમે બંનેનો અંત આવશે. જ્યારે ડાકણે આ સાંભળ્યું, ત્યારે તેણે કહ્યું કે તે આવું ક્યારેય નહીં થવા દે. દરમિયાન ઈવા ચુડેલ પાસે પહોંચે છે અને તેણીને કહે છે કે તેના હૃદયમાં શું છે. આના પર ચુડેલ કહે છે કે તે તેની મદદ કરી શકે છે, પરંતુ જ્યારે તે માનવ બનશે, ત્યારે તે તેનો અવાજ ગુમાવશે. આ સાંભળીને ઈવા થોડીવાર વિચારવા લાગી. પછી તેણે કહ્યું કે તે રાજકુમાર માટે કંઈ પણ કરશે. ચુડેલ પોતાની અંદર હસી પડી અને ઈવાને જાદુઈ દવા આપી. ડાકણે કહ્યું કે જેવી તે દરિયા કિનારે પહોંચીને આ શરબત પીશે કે તરત જ તે મનુષ્ય બની જશે. ઈવા તરત જ ચાસણી લઈને દરિયાની ઉપરની સપાટી તરફ આગળ વધવા લાગે છે અને તરત જ તે કિનારે પહોંચી જાય છે. જલ્દી તે કિનારે પહોંચે છે. ઈવા જાદુઈ દવા પીવે છે અને બેભાન થઈ જાય છે. શરબત પીધા બાદ ઈવાની પૂંછડી હવે પગમાં પરિવર્તિત થઈ ગઈ છે. પછી રાજકુમારની નજર બેભાન ઈવા પર પડે છે, જે મરમેઇડમાંથી મનુષ્ય બની ગઈ છે અને તે ઈવાની સુંદરતાને જોતો જ રહે છે. તે તેણીને તેના મહેલમાં લાવે છે. ઈવાને જોયા પછી રાજકુમાર પણ તેના પ્રેમમાં પડે છે, પરંતુ તેણે રાજકુમારને બચાવવા માટે જૂઠું બોલતી રાજકુમારી સાથે લગ્ન કરવાનું વચન આપ્યું હતું. બીજા દિવસે જ્યારે ઈવા હોશમાં આવી અને ચાલવા લાગી, ત્યારે રાજકુમાર તેની પાસે આવ્યો અને તેને પોતાના વિશે પૂછવા લાગ્યો.
ઈવા આના પર કંઈ બોલી ન શકી અને ખૂબ જ દુઃખી થઈ. આ પછી તેને ખબર પડી કે રાજકુમારના લગ્ન રાજકુમારી સાથે થવાના છે, જે સાંભળીને તે વધુ દુઃખી થઈ ગઈ અને કિનારે આવીને રડવા લાગી. જ્યારે ઝીંગાએ આ બધું સાંભળ્યું, ત્યારે તેણે સમુદ્રના રાજા અને રાજકુમારીઓને આખી વાત કહી. રાજા સીધા કિનારા તરફ અને રાજકુમારીઓ ડાકણની ગુફા તરફ ચાલવા લાગ્યા. રાજકુમારીઓ આવી અને ચુડેલને ઈવા વિશે બધું કહ્યું અને તેણીને મરમેઇડમાં ફેરવવા માટે પ્રાર્થના કરી. ચુડેલને લાગ્યું કે તે બધા તેની જાળમાં ફસાઈ ગયા છે. ચુડેલ ઈચ્છતી હતી કે રાજકુમાર ઈવાના હાથે મરી જાય, જેથી તે ક્યારે આકાશની પરી ન બની શકે અને ચુડેલના પાપની દુનિયા બની રહે. ચુડેલે રાજકુમારીઓને એક કટારો આપ્યો અને કહ્યું કે જો ઈવા રાજકુમારને આ કટારીથી મારી નાખે, તો તે ફરીથી મરમેઇડ બની શકે છે. રાજકુમારીઓ ખંજર લઈને કિનારા તરફ જવા લાગે છે. રાજકુમારીઓ રાજાને ખંજર આપે છે અને તેને ચુડેલની આખી વાર્તા કહે છે. રાજા ઈવાને ખંજર આપે છે અને તેને રાજકુમારને મારવા કહે છે. ઈવા ખંજર લઈને મહેલ તરફ જાય છે, પરંતુ તે પાછો વળે છે કારણ કે તેને રાજકુમાર ગમ્યો હતો. તેણે ખંજર રાજાને પાછું આપ્યું. ઈવાએ તેના પિતાને કહ્યું કે તેણીને હવે જીવવાનો કોઈ હેતુ નથી, તે મરીને સમુદ્રના ફીણમાં ફેરવવા માંગે છે. આટલું કહીને તેણે સમુદ્રમાં કૂદકો માર્યો કે તરત જ આકાશમાં રહેતો એક દેવદૂત આવ્યો અને ઈવાને બચાવ્યો. ઈવાને બચાવતી વખતે પરીએ કહ્યું કે અમે ઈવાને અમારી સાથે લઈ જઈ રહ્યા છીએ અને આજથી તે આકાશની પરી બનીને હંમેશ માટે ત્યાં જ રહેશે. ઈવાના પરિવારને આ વાત સાંભળતા જ બધા ખૂબ ખુશ થઈ ગયા. ઈવા પરી બનતાની સાથે જ ચુડેલનો સ્પેલ સમાપ્ત થાય છે. દરમિયાન રાજકુમાર પણ ઈવાના પગલે ત્યાં પહોંચે છે. રાજકુમાર ત્યાં હાજર તમામ મરમેઇડ્સ અને આકાશપરીઓ જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે. તે ઈવાને કહે છે કે તે પણ તેને પ્રેમ કરે છે. આના પર ઈવા રાજકુમારને કહે છે કે ભલે આ જીવનમાં નહીં, પરંતુ આપણે આગામી જન્મમાં ચોક્કસ મળીશું. વાર્તામાંથી બોધ: જેઓ શુદ્ધ હૃદયથી સારું કામ કરે છે તેમની સાથે ક્યારેય ખરાબ કામ થતું નથી. તે જ સમયે જેઓ બીજાઓ માટે ખરાબ ઈચ્છે છે તેમની સાથે હંમેશા ખરાબ થાય છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.